તો મેં પંખો સાફ કરી નાખ્યો છે, જોઈ શકો છો તમે.
કોને સાફ કર્યો?
મેં.
કોને સાફ કર્યો?
મેં.
કોને સાફ કર્યો?
તે તે.
મદદ કરે છે તો પછી લોગો ઉતરવો જ પડે ને, શું કેવું? અમાર ફર્સ્ટ એનિવર્સરી હતી ને ત્યારે અમારા ભાઈ એમને ગિફ્ટમાં આપ્યું હતું.
તે લાડો.
અમને
હારી દેખાશે.
હમ ના, ધૂ પડતી હોય એમાં સારું દેખાવું છે.
હા.
હે, પેલા તો બ્લર દેખાણું.
હા, વિડીયો બધા હોય ને.
જો ગાઈઝ ને ખબર પડી ગઈ કે 10:45 થયા, એમ પેલા જ ઘડિયાળ દેખાઈ ગઈ.
અને ગાઈસ, હું ક્યારની કામ કરું છું એકલી એકલી, તમે જોઈ શકો છો.
એવું છે. કાંઈ નહીં ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજના આપણે વ્લોગની શરૂઆત કરી છે ઝાડુથી. કાંઈ નહીં ગાઈઝ, આજે એમાં એવું છે કે મેરેજ ને એવું બધું આજે કોઈ ઓછું છે.
જોઈ શકો છો.
રાહુલ ગયો છે ઠેઠ અમદાવાદ મેરેજમાં, તો એ આખો દિવસ અમને હેરાન કરવા માટે ઘરે નથી, એટલે એ હેરાન ન કરે એટલે આપણે કામ શાંતિથી વ્યવસ્થિત કરી શકીએ એમ. એટલે આપણે બપોરનું થોડુંક જમવાનું બનાવી નાખ્યું છે, ઘર કામ બધું પતી ગયું છે અને હવે આપણે રૂમ સાફ કરવાનો છે. આજે જો રૂમની હાલત તમે જોઈ શકો છો ગાઈઝ, આમ એટલે ઊંધું પાથર્યું છે કે આપણે આ પંખો સાફ કર્યો, પંખો એવો ધૂળવાળો થઈ ગયો હતો નાની જેમ. આજે એટલી ધૂળવાળી.
હવે ક્યાં ધોળવાનું? તો મેં પંખો સાફ કરી નાખ્યો છે, જોઈ શકો છો તમે.
કોને સાફ કર્યો?
મેં.
કોને સાફ કર્યો?
મેં.
કોને સાફ કર્યો?
તે તે.
કાંઈ નહીં કાંઈ, તેને સાચું બોલવા માટે એક ધોલ ગાલ ઉપર દેવી પડે ત્યારે સાચું બોલે એવું છે. તો આ માળિયું તમે કરી નાખ્યું છે અને આ જેટલું દેખાય ને આવડે આ બધો કચરો, કચરો નથી, રાહુલના બધા શૂઝ છે. રાહુલના કેટલા એનું શૂઝનું એની પાસે કેટલું કલેક્શન છે ખબર છે ગાઈઝ? લગભગ અરાઉન્ડ કેટલા 20 જેટલા છે.
નહીં, 50.
તો ના ના, એટલા બધા તો એટલા બધા અમીર નથી ગાઈઝ એમ.
કાલ. અરે, અડધા મેં નાખી દીધા ને આજે જ કચરામાં.
હા, કચરામાં નાખી દીધા. એમ તો શૂઝ એની પાસે કેટલા બધા છે ગાઈઝ, લગભગ 20થી 22 શૂઝ હશે, પણ એ બહુ મોંઘા ન લે, સેલ ને એવું બધું હોય ને 500 600 એટલા વાળા હોય.
એમાં જોડિયામાંથી લઈને આવતો રહે.
હા, 400 વાળા, 400થી સ્ટાર્ટ કરે શૂઝને, એટલે એની પાસે એટલે શૂઝનું કલેક્શન છે બહુ બધું. અને મદદ કરે છે તો પછી લોગો ઉતરવો જ પડે ને, શું કેવું?
જોવો છો ગાઈસ, કેટલું કામ કરું છું.
હા હો ગાઈઝ, એમાં ખોટું નથી ગાઈઝ, કામ તો કરે છે એટલે આપણે ના તો પડાય નહીં, એને કામ કરે છે
બસ લે.
કારણ કે મદદ કરાવે છે મને. હું રૂમ સાફ કરતી હતી તો મને કે લાય હું તને સાફ કરાવું. મેં કીધું ના ના, હું કરી નાખીશ. કે ના ના, હાલ હું તને મદદ કરાવું એમ. તો એ રૂમ સાફ કરવામાં મારી મદદ કરાવે છે. અને હું આ ગાઈઝ આ બધું ખાનું સાફ કરીશ. આમાં આપણું શું છે મેડિકલ, રાહુલનું જે ઓલું મેડિકલ બધું હોય ને, પાટા પિંડી ને એવું બધું છે. એક મેડિકલ કીટ સામે છે આપણી કબાટ ઉપર, જે હંમેશા રાખવી પડે. આ લોકોને શરદી ઉધરસ, અને તમને એમને શરદી ઉધરસ ને એવું બધું ચાલુ હોય. મને ખાસ, મને તો આજે મારી તબિયત સારી નથી, શરદી ને એવું, એટલે આપણે શરદી ને એવી બધી ટીકડી રાખવી પડે. નહીંતર આપણે ટેબ્લેટ બધી ઓછી પીતા હોય પણ તો એ પીવી પડે આપણે શરદી ઉધરસને. શું કેવું મનસા?
હા, સાચું કેવું છે.
સાચું કેવું છે ને? હું ખોટું કહું કંઈ તો અરીસામાં દેખાશો થોડી થોડી. હા, બહુ બકવાસ લાગે.
હું લાગતી છું એવી.
બકવાસ ચુડૈલ લગ રહી હે તું.
मैं कुछ कहने वाली थी। પોતું મૂકી સામે
ક્યાં મૂક્યું? મૂક દે ને. કાંઈ નહીં ગઈ. જો, અમારું કમ્પ્યુટર જ્ઞાન પડ્યું છે અહીંયા.
બિચારો.
આ બધા પુસ્તક અમારા છે.
વેબ સંકુલનું છે.
જ્યારે અમે કોમ્પ્યુટર એક્ઝામની તૈયારી કરતા હતા, ઓલું આખું ભર્યું છે ડ્રોવર. મનસા ખોલતો ઓલું, એમાં મારી ઓલી બુક છે બધી જેમાં બનાવી હોય ને ફેરબુક. ગાઈઝ, હું ફેરબુક એ મારી પોતાની બનાવતી, કારણ કે મને બીજાની ફેરબુક ગમતી નહીં. એટલે હું જે કોમ્પિટિટિવ એક્ઝામમાં મારી બધી ફેરબુક બનાવેલી છે એ તે બધી અલગ અલગ સબ્જેક્ટની.
મુખ્ય સેવિકા.
આ જો મુખ્ય સેવિકાની તૈયારી મારી. શું છે? તું કોઈ દિવસ કેમેરા સામું જોઈને કાંઈ ન બોલ કા?
કેમ?
ખબર નહીં.
આ જોયું બસ. મને ખબર નહીં, હું મારું કામ કરતી હોય એટલે હું ન જોઉં. મને ખબર ન હોય કેમેરો ક્યાં છે.
એવું છે એમ ને?
આ વ્યાકરણની ચોપડી બહુ મસ્ત છે
એવું છે.
અને વાંચવાની બહુ મજા આવે. મારું ઓલો ડ્રેસ બ્લેક રિપીટ કરવાનું થશે.
કેમ?
કાંઈ મારી બહુ કોમેન્ટ આવી એટલે
હમ.
મારી તારીફ કરી કોઈએ.
તેમાં તારીફ કરવી હોય તેમાં કઈ ડ્રેસ ફરીને રિપીટ ન કરવાનો હોય.
લે, મને કોને તારીફ કરી છે તને ખબર છે?
કોને?
એવું ન
એને જોયું કે તારીફ કરી બ્લેક ડ્રેસ,
કાવ્ય એ કરી, કાવ્ય એ તારીફ કરી.
એમાં તો બહુ મસ્ત લાગતી હતી એમ કેવું હતું કે હવે એનો વારો પડવો પડશે મારે હો.
હા, ખોટું બોલો છો કઈ?
ના, એટલે કઈ દિન દહાડે કઈ ચશ્માની જરૂર પડે તારે એમ?
ખોટું નથી બોલતા, સાચું કાવ્ય કીધું. એને એમ કીધું, મેં તમારો બ્લોગ જોયો ને તે મને ખબર છે એમ, તો હું રિપીટ કરીશ.
ક્યારેક અમારા પણ વખાણ કર, નકરા તારા જ વખાણ કર.
તો કરશે કાવ્ય, આમના વખાણ કરી દેજે. કટોરા લેકે આ હી જાતે હૈ તારીફ કે લીએ.
કેટલું મસ્ત છે જો. આ રાહુલ નમી જાય બિચારો.
ઝાડુ બી પણ નમી ગયો.
આ રાહુલ છે ને આ હું છું. આ મારી ફર્સ્ટ એનિવર્સરી હતી ને ત્યારે અમારા ભાઈ એમને ગિફ્ટમાં આપ્યું હતું. આ અમારે ફોટો પડાવવો છે જો. આ હું અને રાહુલ. પણ રાહુલ આમ બેસી નહીં એક હવે સાડો થઈ ગયો છે.
દાડી આમ બેહી નહીં કે હા, આમ બેહી
ના, ફોટોશૂટ માટે બેઠી જાય.
ઘડીક બેહી કે ખાલી કાંઈ બેહી નથી શકતો. કેટલું મસ્ત છે. આ એક જ ગિફ્ટ આવેલી છે મને. ગિફ્ટ બહુ બધી આવેલી, પણ આ છે મને ગમતી હોય એવી એમ. કેટલી મસ્ત.
આમાં લાઇટિંગ થાય છે.
આમાં લાઈટ થતી હતી પણ એ બંધ થઈ ગઈ છે.
બહુ સમય પહેલાનું છે.
બંધ થઈ ગઈ છે.
હા, બહુ જૂનું છે આ, 3-4 વર્ષ. અમારે ફર્સ્ટ એનિવર્સરી એટલે 4 વર્ષ થયા ને. ગાઈસ, તો આપણો રૂમ જો ચકાચક થઈ ગયો છે, સાફ એકદમ કરી નાખ્યો છે આપણે પરફેક્ટ. અને બપોરના સહી થઈ ગયા છે 12:45. એટલી વાર લાગી અમારે જો રૂમ સાફ કરતા અત્યારે લાગે છે ને પરફેક્ટ. અને જો જમવાનું પણ અમારું રેડી થઈ ગયું છે. એ તારું જેઠાલાલ ઘડીક બંધ કર. જો આ ગાંઠિયાનું સબ્જી એમાં છે ને, આ ગાંઠિયાનું સબ્જી બનાવ્યું છે. પછી મનીષાએ શું બનાવ્યું છે? વઘારેલી રોટલી. વઘારેલી રોટલી બનાવી નાખી છે. બે ગયા છે જમવા. અને આ જો બે ગયું છે માણસો જમવા.
આ લે રોટી સામે નાની ડીશમાં.
તો કાંઈ નહીં ગાઈસ, ચાલો અમે જમી લઈએ, પછી મળીએ આપણે થોડી વાર પછી. શું કેવું?
મસ્ત ટેસ્ટી વઘારેલી રોટલી.
હા, તમે પણ પ્રકાશ પડે છે, બારી ખુલ્લી છે ને તે આની ઉપર તો બહુ પડે છે. જો તો જોયું ગઈ, સારી દેખાવા માટે તને ક્યાં આવી એવી જગ્યા ચેન્જ કરી નાખી, જોયું?
હવે હરખી દે.
હા, મને ઉધરસ આવવા માંડી છે બહુ. અને અહીંયા જો લોંદા લોંદા ખાવા માંડી છે. એ ખાઈ જાય, ખૂટી જાય પેલા હું ચાલુ કરી દઉં ગાઈસ.
કેવી લેંગ્વેજ યુઝ
જોયું ગાઈસ, હાંકેલો માંડ્યા છે આ ચણિયા ચોળી બેન બા. અને અહીંયા જો અરે ફોન મળેલો છે, ચણિયા ચોળી દેખાડે બેસી ગયા. આવું છું સાસો એ મસ્ત ચોલી છે.
એટલી બધી હા. હા, મારી છે, મારી પહેરવાની છે.
મસ્ત છે.
Later that same evening.
અમારે હુઈ ગયા હતા આજ બપોરે, થોડાક થાકી ગયા હતા તો જાગી ગયા છે. ઘરકામ બધું પતાવી દીધું છે અને અમે હવે જઈશું શાક માર્કેટમાં. અને વની બેન એડિટ કરે છે.
એવું છે હે ને. અને મારી બેન અહીંયા સૂતી છે અને અમે લોકો જઈએ છીએ શાક માર્કેટમાં.
Light please.
શરદી આમ બહુ મને થઈ ગયું છે આમ કંઈક. જો આટલા કપડાં કાલ ધોવાના છે, હજી તો આટલા નીકળ્યા છે રૂટીનના બાકી. આ તો એમના નીકળ્યા છે, ઘર સાફ કર્યા. ગાઈસ, ફાઇનલી તો શાક બધું લઈ લીધું છે, શૂટ કરવાનું રહી ગયું ગાઈસ. તો અમે અહીંયા માર્કેટની બહાર નીકળી ગયા છીએ અને મનીષા જો દૂધ લઈને આવે છે, પણ એના હાથમાં કંઈક પડી કોઈ લઈને આવે છે. ભાગ વગર હાલે નહીં કાં તારે?
નહીં યાર, નવું ટ્રાય કરો ગીત
નાખી દે. આખો થેલો ભરી લીધો છે. અંધારું થઈ ગયું છે ને ટ્રાફિક બહુ છે, એટલે અમારો અવાજ આવતો નહીં હોય, સંભળાતો નહીં હોય.
તને આવડે નહીં.
હા, ફરી વખત, ફરી વખત.
કરી સ્ટાર્ટ.
હાલ, હજી એક વખત.
હજી વન્સ મોર.
ક્યાં ચાલુ થઈ ગયું?
વન રાતે વનમાં વન
વન રાતે વનમાં કઈ મીંઢોળ
મીંડોળ જા જા મીંડોળ પરને ને લાડવા બાળ કુવારા.
જા ઝાડવા કુવારા, હું તમને પૂછું
પૂછું મારા વીરા રે વર રાજા, વડા તે લાડ તમને કોને લડાવ્યા?
જા દાદાના તેડા અમે માયરામાં આવ્યા,
વડા
તે લાડ અમને એણે લડાવ્યા.
લડાવ્યા. તો લગન ગીત પૂરું થઈ ગયું છે.
કેવું મારું ગળું દુખે છે તોય તે આવા ગીત ગાઉં છું.
મસ્ત છે હો પણ ગીત અમને ગાતા નથી આવડતું એ ગીત.
મસ્ત, એ રીતના ગામડે ગીત ગાય, એ રાગથી ગાવાનું.
એમાં એવું છે કે હું ગમે એ ગીત ગાતી હોય ને, હિન્દી સોંગ ગાતી હોય ને, તો આ એમ જ કે તું ભજન ગાશો, ભજન ગાશો. તો એમ ભજન ગાવાનું ચાલુ કરી દીધું ઘરમાં.
હિન્દી
આ બધાને કે ઘરમાં હિન્દી ભજન ચાલુ થાય એમ. ગાઈસ, મારો વોઇસ સાચે એવો છે, મને કહેજો.
બોલીવુડ ભજન.
બોલીવુડ ભજન આ ગાય છે. વાહ, બટેકા થઈ ગયા છે. બનાવવાનું શું છે?
સેન્ડવિચ.
સેન્ડવિચ.
શ્રી રામચંદ્ર કૃપા.
મનીષા સેન્ડવિચ બનાવે છે.
Yes guys.
Yes guys, બસ આટલો જ છે ચોંદુ.
Yes.
હે, થઈ રહેશે?
નો થઈ જાય તો આપણે વેજીટેબલ સેન્ડવિચ એવું
થોડીક તો
બનાવી લીધી છે ને તે ખાઈ લીધી છે હવે.
બનાવી નાખી છે અને મેં ખાઈ લીધું છે.
મેં ભી.
આને પણ. અને હવે આ જો મારા ભાઈને અહીં આવ્યા છે ને મેરેજમાંથી, તો એમની માટે અને રવિભાઈ માટે અને એમના ફ્રેન્ડ માટે,
એમ હર્ષદભાઈ.
આમની માટે, એમની માટે બનાવી રહી છે મનીષા સેન્ડવિચ.
वो मेरा बन गया है मावा।
ક્યાં બડબડા રહી હે?
मैं देख रही हूँ सैंडविच का मसाला।
તો અમારે સેન્ડવિચ થોડીક ઓછી પડી, તો મનીષાએ ફરી વખત બટેકા બાફ્યા અને જો ચૂંદો તૈયાર કરી નાખ્યો. આ બધું કટિંગ સબ્જી મેં કરી છે. ફાસ્ટ હમણાં તો thank you બોલી.
હા, પણ બ્લોગમાં કહેવાની જરૂર શું હતી કે કટિંગ મેં કર્યું છે? આમાં સબ્જી દેખાય તને કે?
હા, પણ કટિંગ નહીં, પણ ફાસ્ટ કટિંગ એમ. હા, સબ્જી દેખાય છે, સમજી તું?
मेरे भैया को बोल दूंगी।
कौन से वाले ભૈયા?
રવિ ભૈયા।
આવી ગયા તમે. તમને ખબર નથી, તમે શૂટ કરી લીધું.